ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વડોદરામાં કોર્પોરેશન દ્વારા દૂષિત પાણી પહોંચાડવામાં આવતું હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. સ્થાનિકોએ ફરિયાદ કરી છે, જેનાથી લોકો ખૂબ જ પરેશાન છે.
કહેવાય છે કે જળ એ જ જીવન, પરંતુ વડોદરા કોર્પોરેશન લોકોને શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ નીવડી રહ્યું છે. કોર્પોરેશન લોકોને પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. વર્ષ 2024માં 650 સ્થળોએ કોર્પોરેશને લોકોને દૂષિત પાણી પીવડાવ્યું હતું. શહેરના નવાપુરાના વંદન ડ્યુપ્લેક્સમાં હજુ પણ દૂષિત પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, ખુદ કોર્પોરેશને લીધેલા પાણીના 650 સેમ્પલ્સ લેબોરેટરીમાં ફેલ થયા છે. ત્યારે આ મામલે વિપક્ષ નેતાએ સત્તાધારી પક્ષ સામે આકરા પ્રહાર કર્યા હતા.
હવે તમે આખા એરિયાની અંદર એક નમૂનો લો અને ફેલ આવે, એનો મતલબ એ થયો કે આખા એરિયાની અંદર માન લો 100 ઘર હોય તો 100 નમૂના ફેલ છે. એટલે આખા વડોદરા શહેરમાં 100 નહીં, હજારોની તાદાદમાં નમૂના ફેલ છે. આ વડોદરા શહેર આજે પણ મોર દેન 30% લોકો આજે પણ ગંદુ પાણી પીએ છે. કારણ કે દરરોજ બોર્ડની અંદર ફરિયાદ તમે જુઓ તો 25-50 ફરિયાદો રોજ હોય છે. એનો મતલબ શું થયો કે તમે શુદ્ધ પાણી આપતા નથી, ગંદુ પાણી લોકો પીએ છે, માંદા પડે છે, જુદી જુદી બીમારીઓના ભોગ બને છે. એ તમારી કાર્ય પદ્ધતિ છે, એ નરી આંખે દેખાય છે.
સ્થાનિકોની ફરિયાદ છે કે છેલ્લા કેટલાય સમયથી તેઓ દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે.
કેટલી વાર ખોદ્યું, કેટલી વાર સાફ કર્યું, પણ કશું અમારા ઘરે પાણી સાફ આવતું નથી. એમાં લાલ ઈયળો પણ આવે છે અને કાળું પાણી આવે છે અને ગંદી સ્મેલ પણ આવે છે. ગટરનું પાણી પીતા હોય ને એવું જ લાગે છે અમને. અમારા કેટલા ફિલ્ટર બગડી ગયા, કેટલી વાર અમે સાફ સફાઈ ટાંકીની રાખીએ છીએ તો બી પાણી તો અમારું સારું આવતું જ નથી.
છેલ્લા 1.5 મહિનાથી પાણીની સમસ્યા છે. ડ્રેનેજ મિશ્રિત પાણી આવે છે, ડોળું અને ગંદુ માટીવાળું જીવડા આવે છે પાણીમાં, પાણીને સ્મેલ આવે છે ગટરની. દરરોજના વપરાશ માટે હમણાં 15 દિવસથી ટેન્કર મંગાવવા પડે છે અને પીવાના પાણીના જગ લઈ આવીએ છીએ અમે.
સ્થાનિકોની ફરિયાદ છે કે જો પાણી વેરા કે ગટર વેરા સમયસર ના ભરે તો તેમના કનેક્શન કટ કરી દેવામાં આવે છે. ત્યારે જો વેરો ઉઘરાવવામાં તંત્ર ચોક્કસ હોય તો શા માટે ગટર વ્યવસ્થા અને પાણી વ્યવસ્થાની સુવિધા ઊભી કરવામાં પાંગળું નીવડી રહ્યું છે? લોકોના ટેક્સના પૈસે પણ સુવિધા ઊભી કરી આપવામાં તંત્ર આળસ કરી રહ્યું છે.
પાલિકા જે છે તે પીવાનું શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ સાબિત થઈ છે. પૂર્વ વિસ્તારની અંદર પણ ગટર મિશ્રિત પાણી આવે છે, અનેક વિસ્તારોની અંદર ગટર મિશ્રિત પાણી આવે છે અને આ દૂષિત પાણીના કારણે ઘરમાં બીમારીઓના ઘર પણ થઈ રહ્યા છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.